તો ગીરમાં Eco Sensitive Zone સામે ખેડૂતોએ આક્રમક વલણ અપનાવ્યું છે. સાસણ ખાતે એકસો છન્નું ગામના ખેડૂતોએ ભેગા થઈને ટ્રેક્ટર રેલી કાઢી હતી. ખેડૂતો ઇકો સેન્સિટિવ ઝોનના કાયદાને કાળો ગણાવીને તેને રદ કરવાની માંગ કરી છે.
સાસણ ગીર ખાતે ઇકોઝોનનો ઉગ્ર વિરોધ. કાયદા સામે ખેડૂતોએ ટ્રેક્ટર અને બાઇક રેલી યોજી. રાજકીય આગેવાનો પણ રેલીમાં થયા સામેલ. ઇકોઝોનનો કાયદો રદ કરવા કરાઈ ઉગ્ર માંગ. ગીર આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો છેલ્લા બે મહિનાથી ઇકોઝોનના વિરોધમાં લડત કરી રહ્યા છે, છતાં સરકાર કે તંત્ર દ્વારા હજી સુધી કોઈ ખાતરી કે હૈયાધારણા આપવામાં આવી નથી. સાસણ નજીક ભાલછેલ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે સભા બાદ ત્રણ જિલ્લાના એકસો છન્નું ગામના ખેડૂતોની વિશાળ ટ્રેક્ટર રેલી યોજાઈ, જે સાસણ ડીસીએફ કચેરી ખાતે પહોંચી અને આવેદન પાઠવ્યું. ખેડૂતો ટ્રેક્ટર અને બાઇક લઈ અને રેલીમાં જોડાયા હતા. ખેડૂતોએ ઇકોઝોનનો કાયદો રદ કરવાની માંગ ઉગ્ર કરી છે. આ રેલીમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના આગેવાનો પણ જોડાયા હતા.
રેલી કોઈ કીધું ને, એને કીધું કે સેલી નહીં, આ પહેલી રેલી છે અમારે ફિલ્મની અને હજી અમારી લડાઈ ચાલુ રહે જ્યાં સુધી ઇકોઝોન પાછો નહીં ખેંચે ક્યાં સુધી, ક્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહે કે અમારામાં છેલ્લું પ્રાણ છે ક્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી લડશું.
ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં ટ્રેક્ટર રેલીમાં ખેડૂતો, માલધારીઓ, મહિલાઓ સહિતના લોકો જોડાયા હતા. દરમિયાન સાસણ ખાતે રામધૂન બોલાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
સાસણ ખાતે એક વિશાળ ટ્રેક્ટર રેલીનું આયોજન થયું હતું. ઇકોઝોનના મુદ્દાને લઈને, ઇકોઝોનને નાબૂદ કરવાના મુદ્દાને લઈને વિશાળ સંખ્યામાં ટ્રેક્ટરો સાથે રેલી નીકળી હતી અને આ રેલી કદાચ ઇતિહાસમાં, સૌરાષ્ટ્રના ઇતિહાસમાં સૌથી વિશાળ ટ્રેક્ટર રેલી હશે. આ રેલીની અંદર જોડાયેલા ખેડૂતોએ સાસણ ખાતે જઈને જવાબદાર અધિકારીને ઇકોઝોન નાબૂદ કરવા માટેની માંગ કરી છે. જો સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આગામી દિવસોમાં અમારી રણનીતિ છે કે રસ્તા પરની લડાઈની સાથે સાથે અમે કાયદાકીય અને રાજકીય લડાઈ પણ લડીશું.
વન વિભાગ અને સરકાર ઇકોઝોન સિંહ સહિતના વન્ય પ્રાણીઓ અને જંગલ માટે ફાયદાકારક હોવાના દાવા કરે છે, પરંતુ ગીર વિસ્તારના ખેડૂતો અને લોકો માટે આ મુશ્કેલી સમાન છે. વન વિભાગ દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં જાગૃતિ અભિયાન યોજી બેઠક પણ કરી હતી, પરંતુ તેને પ્રતિસાદ મળ્યો ન હતો. દીક્ષિત પરમાર, GSTV, ગીર સોમનાથ.